આજરોજ દેશના પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન એવા સરદાર અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિના આ અવસરે સમગ્ર ભારત વર્ષની અંદર સુશાસન દિવસ તરીકે આપણે સૌ ઉજવી રહ્યા છીએ. આજે ભુજ મધ્યે પણ આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, આ વિસ્તારના અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, નગરપતિ બેન શ્રી રશ્મિબેન, સૌ લોકોની ઉપસ્થિતિ રહી હતી. આજે અનેક કાર્યક્રમો ચાલશે એમની યાદની અંદર. દવાખાનાની અંદર પણ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે, રમતગમતને લગતા પણ કાર્યક્રમો કરવામાં આવશે, ટીબીને લગતા દર્દીઓને આજે કીટ આપવામાં આવશે. આખો દિવસ દરમિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા અને અમારા ચૂંટાયેલા સૌ ધારાસભ્યો, સંગઠનના અને સૌ આગેવાનો દ્વારા અલગ અલગ કાર્યક્રમો પણ કચ્છની અંદર આજે કરવામાં આવશે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.